તો અત્યારે આપણે આવી ગયા છીએ સ્વામીના ગઢડા. તો આપણે અંદર જઈએ અને દર્શન કરો, બહુ મસ્ત લોકેશન છે. કેમ છો? મજામાં? જય માતા, જય મંગલ માતે મહાદેવ. તો અત્યારે આપણે આવી ગયા છીએ સ્વામીના ગઢડા અને હું તમને દર્શન કરાવું. તો જો કેટલું મસ્ત. તો અત્યારે આપણે આવી ગયા છીએ સ્વામીના ગઢડા. તો આપણે અંદર જઈએ અને દર્શન કરો, બહુ મસ્ત લોકેશન છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. આપણે જઈએ અંદર દર્શન કરવા, કારણ કે ચપ્પલ આપણે કાઢી નાખી પહેલાં. અને જો કેટલું મસ્ત લોકેશન છે. તમે તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, હું બતાવું તમને. તો ચાલો તમને આખું અહીંનું લોકેશન બતાવું, કેટલું જોરદાર છે જો, કારણ કે મજા જ આવી જવાની છે. પહેલી વખત આપણે લગભગ દસ વર્ષ થઈ ગયા છે, દસ વર્ષથી આવ્યા નથી. જો તમે કેટલો મસ્ત નજારો બે સાઈડ હેલો જાય છે, કારણ કે આમાં પ્રકાશ પડે એટલે થોડીક તકલીફ તો રહેશે. જો ઝરણું મસ્ત હાલ્યું જાય છે. હવે કુદરતી હોય કે ખબર નથી આપણને, પણ છે બહુ જોરદાર. કારણ કે દસ વર્ષ પછી આપણે આવ્યા છીએ, ક્યાં તો ઘણું બધું બદલી ગયું છે જોવો તમે. અને અમારા કાવ્યાબેન તો પહેલી વખત આવ્યા. કેમ કાવ્ય પહેલી વખત આવી? અમારા કાવ્યાબેન પહેલી વખત આવ્યા છે, કારણ કે મંદિર હજી બહુ ઉપર છે અને થોડુંક આપણે ચડવાનું છે અને અહીંથી આપણે જવાનું છે બહાર, એટલે વાહનવાળાને કહીને આવેલા છે કે થોડીક વાર ખમજો. તો એમ હમણાં જઈને આવતા રહેવી, દર્શન કરવી આપણે ભગવાનના. અને બૂટ ચપ્પલ ઉપર ઉતારવાના છે એમ લખેલું છે, કારણ કે લોકેશન જ જોરદાર છે, વ્યૂ બહુ મસ્ત છે. ખાસ કાવ્ય અમારે થાકી જવાની છે, કાવ્ય દાદર ચડીને ચડીને એટલા દાદર છે. તો મસ્ત બે સાઈડ ગાર્ડન છે, તો ગાર્ડન તમને બતાવું. આ રીતનું ગાર્ડન છે જો. હવે અંદર ગાર્ડનમાં તો કદાચ ન જવા દેતા હોય એ રીતનું હશે. બે સાઈડ છે, આ સાઈડે પણ છે. કારણ કે જોરદાર લોકેશન છે ને તમને બધાને મજા આવશે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો ખાસ કરી, કારણ કે હું બતાવું તમને બધું. કારણ કે બે સાઈડ જો આ રીતે કંઈ ગાર્ડન આવે છે.
કાવ્યબેન થાકી જવાના છે. કેમ કાવ્ય, થાકી જઈશ ને કાવ્ય? જો દસ પગથિયા ચડો એટલે આ રીતનું કઈ ગાર્ડન આવે છે, મસ્ત ગાર્ડન છે. હા, ચડી ગયો છે. અમારા કાવ્યબેન થાકી ગયા છે. જોરદાર છે તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવે એવું છે. આ રીતનું છે કંઈક, જોવો તમે. કાવ્યાબેનને તરસ લાગી છે તો, કારણ કે ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને ગરમી ફૂલે ફૂલ છે, કારણ કે વરસાદ જેવું વાતાવરણ કંઈ છે નહીં.
હાલો તે ફોટો પાડે.
તો જઈ અને હું દર્શન કરાવું તમને. તો આ છે અભિષેક મંડપ, જુઓ તમે, કારણ કે અંદર તો કોને ખબર ફોટો ખેંચવા દે તો. તો આપણને ફાઇનલી મંજૂરી મળી ગઈ છે વીડિયો ઉતારવાની. અને કારણ કે અંદરનો નજારો તમને બતાવું કેટલો જોરદાર છે. જો કરી લો બધા ભગવાનના દર્શન. તો આ રીતનું કંઈક લોકેશન છે, એટલું મસ્ત લોકેશન છે. અને તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો, આપણે દર્શન કરી. તો જોયો ને બધા નજારો, કારણ કે આ રીતનો કંઈક નજારો છે મસ્ત. અને ચારેક કોર એટલી મસ્ત તસવીર લગાડેલી છે. આ રીતની કંઈક તસવીર લગાડેલી છે હરી માનો માત્ર ઉપર, કારણ કે બધું અલગ અલગ બધું લખેલું હોય એ રીતે. અને કારણ કે અહીંયા નો એલાઉડ છે વીડિયો બનાવવાનું, પણ આપણે દાદાને વાત કરી તો એણે કીધું કે ના, એ કે બનાવો તમે. આપણે કીધું કે એને ચેનલમાં મૂકવાનું છે તો કીધું કે ના બનાવો, એટલે આપણને મંજૂરી આપી છે. અને હજી એક વખત હું તમને દર્શન કરાવી દઉં દાદાના. અને બસ તો આપણે હવે દર્શન કરી લીધા છે અને ફટાફટ આપણે જઈએ બહાર. અને હજી ઉપર છે તો ઉપરના પણ તમને દર્શન કરાવું. અને એનું મસ્ત એટલું જોરદાર કામ છે, તમે ખાલી દરવાજા એના જુઓ તોય તમને એમ થાય કે ઓહો, જુઓ તમે, એકદમ મસ્ત નકશી કામ છે. કારણ કે રજવાડી દરવાજા છે જોરદાર, આપણે ક્યારેય જોયા નથી આવા, પહેલી વખત જોયા જ કેટલા મસ્ત દરવાજા છે જો. અને ખાસ કરીને તો દાદાનો આપણે ખૂબ ખૂબ આભાર, કારણ કે દાદાએ આપણને કીધું કે ભાઈ વીડિયો બનાવો, કારણ કે આપણે ચેનલમાં મૂકવાનો છે અને આપણે ખોટી રીતે કોઈ જગ્યાએ મૂકવાનો નથી. તો બસ બીજું તો કાંઈ નહીં, ખૂબ ખૂબ આભાર દાદા તમારો. અને જે આપણે ઉપર જવાનું છે તો ઉપર હું તમને દર્શન કરાવું, કારણ કે શું કે અમારે કાવ્યાબેન થાકી ગયા છે, પણ હવે જવું તો પડશે. અને કેટલું મસ્ત ગાર્ડન છે, જો કેટલું મસ્ત ગાર્ડન છે. કારણ કે ગાર્ડનમાં અત્યારે જવાની તો કઈ મંજૂરી આપે નહીં. એવું છે ને, આપણે સીધા બસ કાવ્ય એક જ માળ રહ્યો બટા.
હું અહીં બે.
તો જો આવી ગયા છે અત્યારે ફાઇનલ પાછા આપણે ઉપર, અને કરાવું બધાને દર્શન. જો કેટલું મસ્ત મંદિર છે. આ રીતનું કંઈક લોકેશન છે અહીંયા પણ. અને અહીંથી આખું ગઢડા બતાય સ્વામીનું. અને પાછળ ગાર્ડન ને એવું બધું છે, પણ આપણે ગાર્ડનમાં કાંઈ જવાનું છે નહીં, કારણ કે થાય છે આપણે મોડું થોડુંક. અને હું તમને અહીં દર્શન કરાવું, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કારણ કે કાવ્યની થાકી ગયા છે. તો હું અહીંનું તમને નીચેનું લોકેશન બતાવી દઉં કઈ રીતનું લોકેશન છે, કારણ કે બહુ મસ્ત નીચે તો આપણને, કારણ કે કાવ્યની થાકી ગયા છે, પણ આપણે સીધા દર્શન કરવા જઈ, દર્શન કરી નીચે ઉતરવી. બહુ જોરદાર છે અહીંયા તો. આ રીતનું છે, જુઓ તમે, એટલું મસ્ત ગાર્ડન છે. અને પગથિયા ઉતરવામાં થોડીક તકલીફ થાય આપણને. તો આ રીતનું એ ગાર્ડન બાર્ડન બધું બહુ મસ્ત છે. તો કારણ કે આપણે મેં તમને પહેલાં કીધું, આપણે દસ વર્ષ પહેલાં આવ્યા હતા અને દસ વર્ષ પહેલાં કાંઈ આવું હતું નહીં, પણ અત્યારે બહુ મસ્ત થઈ ગયું છે અહીંયા, જોરદાર એકદમ. અને ખાલી તમે એનું નકશી કામ જુઓ ને તો તમને આમ આનંદ આવી જાય કે ઓહો કેટલું મસ્ત નકશી કામ છે. તો આ રીતનું ગાર્ડન બાર્ડન બધું અહીંયા છે અને અહીંથી આખા મંદિરના દર્શન થાય છે. અને આપણે અંદર આટો મારવી. ખાલી હું તમને નકશી કામ બતાવું, બહુ જોરદાર નકશી કામ, રજવાડી એકદમ, આપણે તો ક્યારેય જોયું ન હોય એ રીતનું છે. જુઓ તમે, આ રીતના પણ દરવાજા છે અહીંયા. અને અવશ્ય મુલાકાત કરજો, કારણ કે સ્વામીના ગઢડા આવો તો મંદિરે ખાસ કરીને દર્શન કરવા આવજો. તો જો આ રીતનું કંઈક નકશી કામ, કારણ કે આખું મસ્ત એ રીતનું કંઈક છે.
તો બસ બીજું તો કાંઈ નહીં, આપણે કમ્પ્લીટ દર્શન કરી લીધા. મેં તમને ગાર્ડન બાર્ડન બધું બતાવી લીધું અને કાવ્યાની ઉપર બેઠા છે, કારણ કે થાકી ગયા છે કે પપ્પા એ કેવું નહીં હાલી, કારણ કે એક કિલોમીટર ત્યાંથી હાલીને આવ્યા અને પાસે આ મંદિર ઉપર, કારણ કે મંદિર બહુ વધારે ઉપર છે એટલે કાવ્ય અમારે થાકી બહુ જાય. અને અહીં ગાર્ડનની અંદર ઘાસ કાપવાનું પણ ચાલુ છે, કારણ કે આ એ રીતનું બધું છે એટલે જો અહીં ઘાસ કાપે છે. અને હવે આપણે જાવી ફટાફટ ઉપર, કારણ કે કાવ્યની આપણી વાટે છે, તો ફટાફટ ઉપર જઈ અને ઉપર જઈને પછી તમને નીચે ગાર્ડનમાં લઈ જાઉં, કારણ કે મજા આવશે તમને. કારણ કે આખા મંદિરનો પરિચય મેં તમને બતાવી દીધો. પાછળ પાછળ કંઈક અલગ છે. તો અમારા કાવ્યાબેનની વાટે બેઠા છે, તો આપણે હવે ફટાફટ નીકળવી, કારણ કે વાહન એ જે વાટે ઊભું છે જુઓ તમે. તો હાલો કાવ્યાબેન, હવે આપણે ફટાફટ નીકળવી. દર્શન કરી લીધા છે અને અમારા કાવ્યાબેન ધ્યાન રાખીને હાલજે, હાથ થોભી રાખજો કાવ્ય.
એ થાકી ગઈ હાવ આજ.
હા, તમારે કાવ્યાબેન. હા,
લગડી ગઈ ને.
તો જો આપણે અત્યારે નીચે ઉતરી ગયા છીએ અને કાવ્ય પાણી બાણી પી લીધું. કાવ્ય ગાર્ડનમાં જવાનું છે બના? હવે કાવ્યને કાંઈ નહીં, હવે કાવ્યને સીધું ઘર બતાય છે કે હવે પપ્પા વયું જવું છે આપણે ઘરે. તો આપણે હવે ફટાફટ ઉતરવી નીચે. નીચેનું પણ તમને હું લોકેશન બતાવું કઈ રીતનું લોકેશન છે. ને અહીંથી આખું સ્વામીના ગઢડા બતાય, જોઈ જો એટલું મસ્ત વ્યૂ આવે છે અહીંયા, જોરદાર. ને આગળ થોડીક આપણે રીલ બિલ બનાવી અને ઘડીક પોરો ખાવી નીચે, કારણ કે કાવ્યાબેન પાંચ પગથિયા ઉતરે ને ક્યાં થાકી જાય છે અમારે કાવ્યાબેન. ક્યાં કાવ્ય કાવ્ય તો અહીં લખ્યું બગીચામાં પ્રવેશવું નહીં, એટલે બગીચામાં જવાની મનાય છે, કારણ કે નીચે બગીચો છે એમાં જવાનું છૂટી છે, પણ ત્યાં આપણે અત્યારે ટાઈમ નથી જવાનું એવું છે થોડુંક, કારણ કે ત્યાં જાય તો મોડું થઈ જાય અને પ્રકાશ આમ સામો પડે છે એટલે થોડી તકલીફ તો રહેશે. તો બસ બીજું તો કાંઈ નહીં. અને જો ખાસ કરીને તમે સ્વામીના ગઢડા આવો એટલે મુલાકાત કરજો અહીંયા મંદિરની, અને બહુ મસ્ત ફર્યા જેવો અને એકદમ આમ આનંદ આનંદ આવે એવું છે મંદિર. ને અમે તો કારણ કે આવી ગયા અને ટેમ્પા અમારે અહીંથી જ મળે છે એટલે સીધા આપણે અહીં વીએ તો થોડીક વાર ખોટી કરો, અમે દર્શન કરતા આવી. પણ અમારે કાવ્યાબેન થાકી ગયા છે એટલે કંઈ આગળ ગયા નહીં, નહીંતર ગાર્ડનમાં એમાં બેહવા જાત. ને આપણે અત્યારે હાવ નીચે તો ઉતરી ગયા છીએ, પણ નીચેનો નજારો મેં તમને બતાવ્યો છે, કંઈક આ રીતનો નજારો છે. ચારે ચારે બાજુ રૂમ ને એવું બધું છે, કારણ કે એ લોકોને અને આ સ્ટોલ ને એવું બધું છે, ભેટ સેવા કાર્યાલય ને અક્ષરપીઠ બુક સ્ટોલ ને પ્રેમવતી ઉપહાર ગૃહ ને એવું બધું છે નીચે. અને હું બતાવું તમને, જુઓ તમે, કારણ કે મિનિમમ વીસથી ત્રીસ ફૂટ આ ઊંચી મૂર્તિ છે. અને આ એ બતાવું તમને આખું લોકેશનમાં તો, કારણ કે જોરદાર છે અહીંયા, એટલું જબરજસ્ત છે. અમારે કાવ્યાબેન, કાવ્યાબેન થોડાક મૂડ વગરના છે. મૂડમાં આવો ને કાવ્યાબેન? નહીં મૂડમાં આવો? નહીં આવો? અમારે કાવ્યાબેન મૂડમાં નહીં આવે, રોવા મીણા છે અમારે કાવ્યાબેન તો. હા, અમારા હરિતાની બેન છે, કારણ કે થોડુંક હાલે ને ક્યાં થાકી જાય, થોડુંક હાલે ક્યાં થાકી જાય. અને અંદર કારણ કે આ ફ્લોરિંગમાં એવી લાદી નાખેલી છે મસ્ત, જોવો તમે. અહીંયા કાવ્યા ફુવારા છે, પણ જો અત્યારે બંધ છે, રાતે ચાલુ હોય. હા,
હમ.
તો બસ બીજું તો કાંઈ નહીં, આપણે દર્શન કરી લીધા છે પ્રેમથી. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે આપણે સીધા જઈએ છીએ માંડવધાર અને અહીંનો વ્લોગ કરીશું પૂરો. તો ચાલો, જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ, જય Swaminarayan. ચાલો તો બાય.